તો દોસ્તો, તમે જોઈ શકો છો, આજે છોકરા છોકરીઓની ગોળ્યો છે. તો મિત્રો, આ શ્રી કૃષ્ણ ભગવાન અને રાધા એમની માટીની મૂર્તિ બનાવવામાં આવે છે અને એ લોકોની ગોળ્યો આજે પૂરી થાય છે. તો આજે રાત્રે એમનું જાગરણ થશે. તો આ છોકરા છોકરીઓ રહી બધી, આ તમે જોઈ શકો છો. આ જો આ બધી છોકરીઓ છે જે ગોળ્યો જ કરી છે એ છોકરીઓએ. તો પોતે છોકરીઓને હવે આ અમે પોતા અમારા ઘરે છે ને, હવે એમને જમાડશું અને પછી એમને જવા દઈશું, કારણ કે આ રાત્રે પાછી જાગરણ હશે એટલે બપોરે સૂઈ જશે છોકરો, એટલે રાત્રે આખી રાત જાગવું પડશે. ઠીક છે, તો એમનું જમવાનું હવે આના પછી જમવાનું હું તમને વિડીયો બતાવું, એમનું જમવા બેસાડીએ ત્યાંનો. ઠીક છે દોસ્તો, તો ઠીક છે, આટલા સુધી આપણે આગળ બતાવીએ તમને. ઠીક છે, તો મિત્રો તમે જોઈ શકો છો આ ઘોડેનું જમણવાર છે, એ કામ ચાલી રહ્યું છે. આ જોવો તમે તો સુપર ક્લાસ આ પૂરી તળાઈ રહી છે અને અમે આજે રાખ્યું છે તો તમને કહીએ, આ પૂરી છે, પછી આ બુંદી રાખી છે, પછી દાળ ભાત, આ શાક છે, આ દાળ ભાત, આ દાળ છે,
આ શાક, આ દાળ, આ ભાત.
આ આમાં અમે ભાત બનાવ્યા છે. જુઓ, આ ભાત છે. તો દોસ્તો, આ જમણની તૈયારી થઈ ગઈ છે. હવે છોકરો થોડી વારમાં અમે જમાડી દઈએ. ઠીક છે દોસ્તો. તો મિત્રો, આ જમવાનું સ્ટાર્ટ થઈ ગયું છે. આ છોકરાઓ બેસી બેસી ગયા છે લાઈનમાં, જોઈ શકો છો. આ જો આ છોકરાઓ આ અત્યારે કરી રહ્યા છે. આ છોકરીઓ જો બધી, આ બધી છોકરીઓ આ ઉપર કરી રહી છે. આમાં જમવાનું ચાલુ કરી દીધું છે. આમાં આ થાળી આપી છે બાપજી બંને, આ જોઈ શકો છો. આ જો આ થાળીમાં પીરસવાનું સ્ટાર્ટ કરી દીધું છે.
શાક લેતા આવજે કદી.
આ તો દાળ, દાળ પીરસી, બુંદી, આ થાળીઓ મૂકી છે બધાના. અને એક આ મોટું પુણ્ય છે મિત્રો, આ છોકરીઓ જમશે ને તો એ મોટું પુણ્ય છે. તો તમે પણ આવું કરજો મિત્રો, આપણા થકી જેટલું થતું હોય એટલું કરજો. એવું નથી કે ભાઈ ગામની બધી છોકરીઓ જમાડીએ, પણ 10 તો 15, 20 જેટલી આપણી તાકાત હોય એટલું કરજો મિત્રો, કારણ કે આ મોટું પુણ્ય છે. અને છોકરીઓ જમશે ને મિત્રો, તો ભગવાન ગમે તે હાલશે તમને. જુઓ તમે, આ જમી રહી છોકરીઓ બધી.
ખાજો છોકરીઓ, ખાજો, દબાઈને ખાવાનું હો, ધરીને ખાજો. આ જો થાળીમાં પીરસાઈ રહ્યું છે, છોકરીઓને પીરસવામાં આવી રહ્યું છે મિત્રો.
દાળ ભાત સામે લેતો અમે.
જમવામાં તો મિત્રો બુંદી છે, દાળ ભાત, શાક, પૂરી, બસ એટલું જ છે, વધારે નથી.
લો, પૂરી લે લે લે.
તો મિત્રો, આવું કામ કરતા રહેજો, નાનું મોટું કામ પુણ્ય કમાતા રહેજો મિત્રો, કારણ કે આ મોટું પુણ્ય જ છે એક પ્રકારનું, કારણ કે ખવડાયેલું વ્યર્થ જતું નથી મિત્રો. એટલે નાનું તો નાનું પણ થોડું છોકરાઓને જમાડજો, કારણ કે છોકરું ખાશે ને તો તમને ભગવાન આપશે. આ 100% વસ્તુ છે મિત્રો. તો મિત્રો, સ્ટાર્ટ થઈ ગયું છે. આટલા આપણે વિડીયો પૂરો કરીએ છીએ મિત્રો. ઠીક છે દોસ્તો.